જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું તમારો મિત્ર Mayur Gadhavi. તો મિત્રો, આજે આપણે ભેંસ વેચવાની છે 5-7. આપણે ગામના નામની વાત કરીએ, સરસાલી ગામ, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. બે વેતરની છે મિત્રો ભેંસ. 7 લીટર દૂધ, 25 દિવસની કાચી છે. ફૂલ જવાબદારીથી વેચવાની છે, ટોટલ જવાબદારીથી, હાલવા છોડવા જવાબદારી દોવાની. મિત્રો, કિંમત ભાઈ રાખેલી છે 1,35,000. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ભેંસ હાથી જેવી ભેંસ છે મિત્રો, ફૂલ જવાબદારી વાળી. આના પછીની આપણે હજી એક ભેંસ છે, ઓરિજિનલ જાફરાબાદી ભેંસ વેચવાની છે. ત્રીજું વેતર, હવે વ્યાસે, 4-5 મહિનાનો ગાભ છે. ચેક કરાવી લેવાની છૂટ, ટોટલ જવાબદારી દેવાની છે. આગલા વેતરમાં મિત્રો 10 લીટર દૂધ હતું. બધી જવાબદારીથી દેવાની છે. હાલમાં દોવા દેતી નથી. અને કિંમત આગળ કહું, ગામની પહેલાં આપણે વાત કરીએ. ગામ ફોટડી, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. કિંમત 1,60,000 રૂપિયા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી ભાઈના નીચે નંબર આપેલા છે, ત્યાંથી ભાઈનો તમે કોન્ટેક કરી લેજો અને આખી માહિતી ભાઈ પાસેથી મેળવી લેજો. ફૂલ જવાબદારી વાળી ભેંસ છે, જાફરાબાદી ભેંસ છે મિત્રો આ, ટોટલ જવાબદારી વાળી. મિત્રો, પછી આના પછીની ભેંસ છે આપણે આ તમને ભાણવડની બાજુમાં જોવા મળશે, સિમર ગામમાં. રાજુભાઈના નીચે કોન્ટેક નંબર આપેલા છે, ત્યાંથી તમે રાજુભાઈનો કોન્ટેક કરી લેવો. ટોટલ માહિતી તમને આ રાજુભાઈ આપી દેશે. ભેંસની ફૂલ જવાબદારીવાળી મિત્રો ભેંસ છે. ટોટલ જવાબદારીથી રાજુભાઈને ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારીવાળી મિત્રો ભેંસ છે. હાલવા ચાલવા દોવાની બધી જવાબદારી, આચર બાચર બધીની. આના પછીની આપણે ભેંસ છે, ગામ છે મહાદેવિયા, તાલુકો જામ ખંભાળિયા. રાચીભાઈને આ ભેંસ વેચવાની છે. 6-7 દિવસની કાચી છે, 7-8 લીટર દૂધ આપે છે. ફૂલ જવાબદારીવાળી મિત્રો ભેંસ છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. કિંમત 1,30,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી બીજી બધી માહિતી તમને આપેલી જ છે, તો ભાઈનો કોન્ટેક કરી અને ત્યાંથી તમારે આ બધી ભેંસોની માહિતી લઈ લેવી.
અને મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સએપ નંબર આપેલા છે 9023969868 ઉપર તમે મારો કોન્ટેક કરી શકો છો. ત્યાંથી તમારી કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે. ગાય, ભેંસ, બળદું બધી પશુની જાહેરાત હું કરી આપીશ તમારી. વિડીયોને બને એટલું શેર કરો જેથી કોઈ મિત્રોના બજેટમાં ગાય, ભેંસ, બળદ લેવાના હોય તો તે લઈ શકે. બાકી ફૂલ જવાબદારીવાળી, આચર દોવાની બધી જવાબદારી. આના પછીની આપણે એક ભેંસ છે, બે ભેંસું છે આના પછીની આપણે એક જ માલિકની. આ છે ત્રીજું વેતર, ફૂલ જવાબદારીવાળી ભેંસ છે મિત્રો. આના પછી આ બે, આના પછીની આવે એ પણ બે એક સાથે એક જ માલિકની ભેંસું છે. ત્રીજા વેતરમાં છે, 8 લીટર દૂધ આપે છે, ફૂલ જવાબદારીવાળી ભેંસું છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા જ છો, ફૂલ જવાબદારીવાળી ભેંસું છે. તમે આગળ વિડીયોમાં જોવો છો. આ ભૂરી છે ને આના પછી આપણે આ પણ એ જ ભાઈની ભેંસ છે. ત્રીજું વેતર છે, બે એક જ છે. ત્રીજું વેતર છે, 8 લીટર દૂધ આપે છે. કિંમત બેની 90,000 રૂપિયા રાખેલી છે. કિંમતમાં રૂબરૂ ભાઈ તમને ફેરફાર કરી આપશે. બાકી તમે વિડીયોમાં જોઈ લ્યો અને રૂબરૂ જઈ જોઈ લેવી. ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. અને મિત્રો, હજી એકવાર જણાવી દઉં કે તમારે કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારો તમે ડાયરેક્ટ કોન્ટેક કરી શકો છો. કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે. અને વિડીયોને બને એટલો શેર કરો જેથી કોઈ મિત્રોને બજેટમાં હોય તો તે ગાય, ભેંસ, બળદ લેવાના હોય તો તે લઈ શકે. ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો એટલે જે ડાયરેક્ટ અમે વિડીયો નાખીએ એટલે તમારા ઘરે જ પહેલે આવે. તમારા બજેટમાં લેવાની હોય તો તમે લઈ શકો.